રૂંવાડા ઊભા થઈ જાય તેવી સત્ય ઘટના છે આ. જો અમારો વીડિયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. એક ગામડામાં એક ઘરમાં માતા પિતા, એક દીકરી અને સૌથી નાનો દીકરો રહેતા હતા. માતા પિતા સતત એ વાતનો ખ્યાલ રાખતા કે તેમના પુત્ર પુત્રી બંને બાળકો કાયમ સુખી રહે. એક દિવસ આ સુખી પરિવાર પર કાળની નજર લાગી ગઈ. પિતાનું મૃત્યુ થયું. પરિવારની જવાબદારી માને માથે આવી. માને એના ખોળા સાથે ખભો પણ આપવાનો વખત આવ્યો. પિતાની ઈચ્છા પુત્રને ડોક્ટર બનાવવાની હતી. માતાએ પોતાના પતિનું એ સ્વપ્ન સાકાર કરવાનું બીડું ઝડપ્યું. પતિ પાસે તો એવી મૂડી કે સંપત્તિ પણ ન હતી. માએ ઢસરડા કરી દીકરાને ખૂબ ભણાવ્યો અને પતિની ઈચ્છા પૂરી કરી. એણે ડોક્ટર પણ બનાવ્યો. તે દિવસે માના હરખનો પાર ન હતો. ગામડામાં દવાખાનું ચાલુ કરાવ્યું. દીકરાની પ્રેક્ટિસ પણ જામવા માંડી. બહેન પણ સારા ઘરે પરણીને ગઈ. નામ કમાવા દીકરો માને લઈ ગામ છોડી શહેરમાં આવ્યો. શહેરમાં પોતાની હોશિયારીથી ખૂબ નામના મેળવી, પૈસા પણ સારા કમાવી અને સારા ઘરની કન્યા જોઈ લગ્ન પણ કર્યા. બે વાસણ અથડાતાં અવાજ થાય તેમ સાસુ વહુના સંઘર્ષ, ઝઘડા એક ઘરમાં સાથે રહેવાથી શરૂ થયા. આજના જમાનાની નવી વહુને કાલના જમાનાની મા જૂના જમાનાની આઉટડેટેડ ડોશી લાગી. ધમપછાડા કરી વરના કાન ભંભેરી અને માને ઘરડા ઘરમાં મોકલી દીધી. મારી કીટી પાર્ટીમાં માની હાજરી સારી નથી લાગતી. નાની ઉંમરે વિધવા થયેલી મા અપશુકનિયાળ છે. એ તમારા જીવનમાં પણ અપશુકન લાવશે. આથી આવી પત્નીની કાનભંભેરણીથી દીકરો પણ ફરી ગયો. એ એ વાત પણ ભૂલી ગયો કે આ જ વિધવા માની કડી મહેનત અને સખત પરિશ્રમથી જ એ આવડો મોટો ડોક્ટર બની આ સંપત્તિનો માલિક થયો છે. અંતે એ વ્હાલસોસી મા માટે ઘરડા ઘરમાં મૂકી આવ્યો પછી જ એની પત્ની જંપી. પુત્રએ એક ઉપકાર જરૂર કર્યો. દર મહિને એ માને રૂપિયા 500 પહોંચાડતો પણ એને મળવા ક્યારેય ન ગયો. બે અઢી વર્ષ પસાર થયાં. એક દિવસ ઘરડા ઘરમાંથી એની જ બહેનનો ફોન આવ્યો, ભાઈ, મા સિરિયસ છે, તારું મોઢું જોવા માગે છે. ત્યારે પુત્ર જે મોટા ડોક્ટર તરીકે પ્રખ્યાત હતો તેણે કહ્યું કે હું હમણાં બિઝી છું, નવરાશ મળશે ત્યારે આવીશ. ફરક જુઓ, મરતી મા જીવતા દીકરાનું મોં જોવા ઝંખતી હતી પણ જીવતા દીકરાને મરતી માનું મોઢું જોવાની ફુરસદ પણ ન હતી. પુત્ર નવરો પડતાં માને જોવા ગયો પણ ઘણું મોડું થઈ ગયું હતું. મા પોતાના દીકરાનું રટણ કરતાં ગુજરી ગઈ. એની અંત સમયની ઈચ્છા પૂરી ન થઈ. ત્યારબાદ બહેને ભાઈને એક પાકીટ આપ્યું અને કહ્યું, બા તારા માટે મૂકી ગઈ છે. ડોક્ટર પુત્રે પાકીટ ખોલ્યું તો તેમાંથી રૂપિયા 15,000 નીકળ્યા.
એ 15,000 રૂપિયા દીકરાએ દર મહિને મા 500 રૂપિયા મોકલતા હતા એ ભેગા કરી માએ પાછા આપ્યા હતા. આ રૂપિયાની સાથે એક પત્ર પણ હતો, જેમાં માએ લખ્યું હતું, બેટા, હું હવે એવું ઈચ્છતી નથી પણ કાલે તારા દીકરા પણ મોટા થશે અને વહુ આવશે, એ બંને ભેગા મળી તને ઘરડા ઘરમાં મૂકી આવશે ત્યારે કદાચ તને આ 15,000 રૂપિયા કામ આવશે. તેથી જ મેં એ રૂપિયા વાપર્યા નથી, મને એની જરૂર નથી. તેને ત્યારે જરૂર પડે એ તારી ભૂખ મટાડશે. ડૉક્ટર સાહેબ ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યા. દુનિયામાં પેન્ટ શર્ટની જોડ મળશે, બુટીની જોડ મળશે, બૂટ ચંપલની જોડ મળશે, પણ માની જોડ ક્યારેય નહીં મળે. કવિ બોટાદકરે કેટલું સાચું કહ્યું છે, જનનીની જોડ જગે નહીં જડે રે લોલ. સંપત્તિના જોરે આખી દુનિયા ખરીદી શકાય છે, પણ એવી કોઈ સંપત્તિ નથી જેનાથી માને ખરીદી શકાય. પત્ની પસંદગીથી મળી શકશે, મા બાપ તો કુદરતી દેણ છે, માટે જ તે આરાધ્ય છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.